તો મોરબી હળવદ હાઈવે પર સર્જાયો છે અકસ્માત. તો રિલાયન્સ ચોકડી પાસે ટ્રેલર ચાલકે સર્જ્યો અકસ્માત. તો અકસ્માતમાં ટ્રેલર ચાલક થયો છે ઘાયલ. તો ટ્રેલરના ચાલકને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યો. તો અકસ્માતને લઈ ટ્રાફિક જામના સર્જાયા દ્રશ્યો. તો પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ છે હાથ ધરી. તો મહત્વના સમાચાર, રિલાયન્સ ચોકડી પાસે ટ્રેલર ચાલકે સર્જ્યો છે અકસ્માત. તો જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યો ટ્રેલર ચાલકને. તો મોરબી હળવદ હાઈવે પર સર્જાયો અકસ્માત. તો રિલાયન્સ ચોકડી પાસે ટ્રેલર ચાલકે સર્જ્યો છે અકસ્માત. તો અકસ્માતમાં ટ્રેલર ચાલક જ થયો છે ઘાયલ. તો ટ્રેલર ચાલકને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યો. તો અકસ્માતને લઈ ટ્રાફિક જામના સર્જાયા દ્રશ્યો. પોલીસે ઘટના સ્થળે જઈ વધુ તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય, મોરબી હળવદમાં સર્જાયો છે અકસ્માત. તો રિલાયન્સ ચોકડી પાસે ટ્રેલર ચાલકે અકસ્માત સર્જ્યો, જેમાં ટ્રેલર ચાલકને ઘાયલ થતા જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યો. તો અકસ્માતને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.